મિત્રો, શું તમે સુરતમાં સૌથી ઓછા ભાવમાં કાજુ બદામ લેવા માંગો છો? આ મોકો ફરી આવશે નહીં. ખાસ વિશેષ તમારા માટે અલુણા સ્પેશિયલ ઓફર લઈને આવ્યા છીએ. કેમ છો મારા વાલા સુરતીઓ? ખોડલ સુપર સ્ટોર તમારા માટે લાવ્યું છે મસ્ત ખુશખબર. આવતી 1 જુલાઈથી તે 12 જુલાઈ સુધીની જે આપણી ઓફર છે અલુણા સ્પેશિયલની, જે શ્રેષ્ઠ ગુણવત્તાવાળી, એમાં બધી પ્રોડક્ટ મળી જશે મિત્રો, જેમ કે કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, અંજીર, આલુ. પછી તમને એમાં વાત કરું તો ખજૂરની પણ મિત્રો અલગ અલગ ઘણી પ્રકારની વેરાયટી છે, જે તમને આ બધી જ મળી જશે. મિત્રો, આ ભાવ છે ને તમને આખા સુરતમાં ક્યાંય નહીં મળે. માત્ર ને માત્ર 440 રૂપિયામાં W240 નંબરના કાજુ છે ને 500 ગ્રામ તમને મળી જશે. મિત્રો, અહીંયા છે ને તમને તમામ પ્રકારના ફરાળી નાસ્તા મળી જશે, જેમ કે ટોપરા વેરાયટી છે, ફરાળી બિસ્કિટ છે, બટેટા વેફર છે, સિંગ રેવડી છે અને એ બધી પ્રોડક્ટ મળી જશે સુરતમાં સૌથી ઓછી કિંમતે. મિત્રો, અહીંયા છે ને તમને ફરાળમાં ખાઈ શકાય ને એવી સ્પેશિયલ સાકરમાંથી બનાવેલ કાજુ કતરી અને ડ્રાયફ્રૂટ ચીકી પણ મળી જશે. મિત્રો, ઓફર છે ને 1 જુલાઈથી લઈને 12 જુલાઈ સુધી જ છે, તો સમય ગુમાવશો નહીં. અને મિત્રો, ખાસ યાદ રાખજો, અમારી છે ને બીજી કોઈ શાખા નથી, એટલે આ ભળતા નામથી છેતરાશો નહીં. તો મિત્રો, આ અલુણાના ઓફરનો લાભ છે ને તમારા દરેક આજુવાળા, બાજુવાળા, ઉપરવાળા, નીચેવાળા દરેક સુધી પહોંચાડો અને આજે જ વિઝિટ લો ખોડલ સુપર સ્ટોરની.